યસ મિત્રો, તો મુંબઈ પહોંચીને હવે આધ્યાના કાન વિંધાવા માટે અમે જ્વેલર્સની અંદર આવ્યા છે. ઐતિહાસિક દિવસ છે અમારા માટે, કારણ કે મને બહુ બીક લાગે છે, કારણ કે આધ્યા રડશે કે નથી રડવાની ખબર નથી. અત્યારે આધ્યાને જે દાણા પહેરાવાના છે ને ગોલ્ડના, હવે એ નક્કી કરે છે પ્રાચી અને પ્રણવભાઈ અત્યારે.
આધ્યા,
એટલે હવે આમાં કયું દે?
એટલે મારા હિસાબે આ પ્યોર ગોલ્ડ જ પહેરાવાય, ડાયમંડ મારે નથી પહેરાવવું. આ નાનો દાણો છે ને,
યસ, આમાં દાણો દેખાતો નથી એટલે એકદમ ઝીણો દાણો એને પહેરાવી દઈએ આપણે.
એટલે આમાં વાંધો ન, એટલે ડાયમંડમાં પછી મેલ બેલ ભરાય ને બધું કંઈક થાય ને આપણે સાફ તો કરી ન શકીએ.
એટલે પણ આ રડશે કે શું કરશે પ્રણવભાઈ?
એટલે થોડી તો રડશે.
રડે જ નહીં તો.
હવે આપણે બી આપણી બી ચામડીમાં કંઈ થાય તો આપણને બી રડવું તો આવે ને. આ તો બાળક છે યાર, આ તો રડશે થોડું.
યસ, 100%, 100%. એટલે આધ્યા માટે અત્યારે ઐતિહાસિક દિવસ કહી શકીએ, કારણ કે નાનપણમાં જે આપણે કાન વીંધાવાના હોય ને.
આજે મંગળવાર છે અને પૂનમ છે.
હા, યસ, મંગળવાર અને પૂનમ એટલે સારો દિવસ છે, એટલે સારા દિવસે એ કાનમાં નાખી ન દે ક્યાંક આધ્યા અત્યારે.
પૂનમ સારો દિવસ છે.
ક્યાં નાખી દીધી આને યાર?
એટલે તમે મશીનથી કરશો કે ડાયરેક્ટ એમને પહેરાવી દેહો?
ડાયરેક્ટ.
ડાયરેક્ટ. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, તો વિડીયોની અંદર બન્યા રહેજો.
अब मैं देसी पकड़ ली मशीन कोई છે.
આધ્યાનો કાન વિંધાવીએ છીએ, પછી શું રિએક્શન આવે છે કંઈ ખબર નથી.
मेरे तरफ मत दिखा, वो मत, मैं देख रहा हूँ इधर। छोड़ना मत, छोड़ दो, वो छोड़ो मत।
મારા દીકરાને એવું કર્યું માં કાન
પતી ગયું ને? હવે પતી ગયું. હાલો આદિશ, કોકલેટ આપતો, કોકલેટ, કોકલેટ આપ આધ્યાને, કોકલેટ,
આદિશ, આધ્યાને ચોકલેટ આપો.
ये ऊपर देखो ना आप, मुझे नहीं दिख रहा है।
આધ્યાને કોકલેટ આપો,
अब मुझे नहीं दिख रहा है।
કોકલેટ આપો. તો એક કાનની અંદર તો દાણો પહેરાવી દીધો, બહુ વાંધો ન આવ્યો એમ, 2 મિનિટની અંદર શાંત થઈ ગઈ એટલે વાંધો નથી.
વાંધો નહીં આવે, હવે બીજામાં એમ પકડી લઈએ, પછી શાંત થઈને ચોકલેટ આપી દઈએ એટલે કામ ખતમ.
એટલે પ્રણવભાઈ આમ ટાઈટ પકડી રાખ્યું હતું ને એટલે વાંધો નથી, ધબધબાટી બોલ.
મારું તો કામ જ નથી એવું ફીટ પકડવાનું ને, કારણ કે છોકરું રડતું હોય એટલે આપણો
ના એટલે
હે
જીવ બળે.
આમ
આધ્યા,
એ અહીંયા જો હાઈ કહી દે પેલા બધા.
પેલા હાઈ કરી દે. ચોકેટ ખાવી છે ને, ચોકેટ ખાવી, ચાલો ચોકેટ આપો.
હાય. હા, એને ચોકલેટ આપો.
તો ફાઇનલી હવે બે બે દાણા પહેરાવી દીધા છે અને થોડુંક જ રોયું હતું, કાંઈ પતી ગયું ને.
થઈ ગયું, થઈ ગયું, ચાલો.
હવે જો આધ્યાને આખી ડેરી મિલ્ક આપી, આખી આપી, ખોલી દઉં. આ ખાવી છે આધ્યાને? ખાવી છે? નથી ખાવી?
ના ના, અત્યારે એનું મૂડ નથી. થોડીક વાર પછી તમારી સાથે વાત કરવા આવશે બધા સાથે આજે.
વાંધો નહીં, હાલો હવે ઘરે જઈને વાત કરશું આધ્યારે.
એટલે હવે ટૂંકમાં આધ્યા છોકરી જેવી લાગશે. અત્યાર સુધી બધા કે એ બાબો છે કે બેબી પૂછતા હતા, હવે પૂછશે નહીં, બે કાનમાં છે એટલે
હે ને, કેવું કર્યું અંકલ? એવું કર્યું, ગમ કરતું તું તને.
કાંઈ ગમ નથી કર્યું.
પતી ગયું, બસ પતી ગયું, ચાલો અત્યારે જવું જ
પતી ગયું હવે. હવે આપણે ઘરે જઈએ. હાલો
ઘરે જવું જ ને?
ને ઘરે, ઘરે જઈએ.
હાલો ઘરે જઈએ.
હાલો ઘરે ઘરે.
ક્યાં આધ્યા કેવી લાગે?
આ આધ્યા છોકરી જેવી લાગે.
આધ્યા કેવી લાગે? જો આધ્યાના બે કાનની અંદર હવે દાણા પહેરાવી દીધા છે. મિત્રો કેવી લાગે છે ખાસ કરીને કોમેન્ટ કરજો, કારણ કે ફર્સ્ટ ટાઈમ આધ્યા માટે કાન વીંધાવાની પ્રોસેસ હતી અને વાંધો નથી આવ્યો એમ તો, હે ને?
જરાય વાંધો નથી ભાઈ. હવે એટલું તો આપણને કરે તો ઇન્જેક્શન મારે તો 2 કલાક આપણે કઈ બહુ લાગ્યું, બહુ લાગ્યું.
અરે ઓલા કોવિડ કાળમાં કોરોનામાં છે ને લોકો ડરતા હતા ઇન્જેક્શન મરાવવા માટે, એવા વિડીયોઝ આવેલા છે.
હા, એટલે એ તો મોટી ઉંમરના હોય એ બધા બી જતા હોય કે ઇન્જેક્શન જોઈને હારા હારાને તો બીપી લો થઈ
હા
આપું આપું, ઊભી રે,
જાય.
આ તો પણ આ તો ઘણી સારી કહેવાય તો હિસાબે.
આપું, ખોલીને
હા, હવે 5 મિનિટની અંદર શાંત થઈ ગઈ એટલે વાંધો નથી.
આપું છું.
એટલે હવે અત્યારે ચોકલેટની અંદર એનું થોડુંક માઇન્ડ ડાયવર્ટ કર.
ડાયવર્ટ કરીએ છીએ એટલે થઈ જાય. સાથે આય છે જો, આને માઇન્ડ ડાયવર્ટ કરવાનું.
એ આદિશ, ક્યાં કરના હે આપકો?
કિધર જાના હે? અરે રૂકો, આ રૂકો ભાઈ કો જો તાર રમવું છે દોડી દોડીને?
હું આપું છું તને બેટું.
રમવું છે આધ્યા દોડી દોડીને?
નીચે રમવું છે?
લા હું આપું, હું તને આપું, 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 આપું.
જો મામા આપે, મામા આપે.
તો નાના છોકરાઓને મિત્રો આવું હોય, હવે આમાં તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો છે એ ખાસ કરીને કોમેન્ટ કરજો કે ભાઈ નાના છોકરાને તમારે ઘરની અંદર જ્યારે કાન વિંધાવાના આવ્યા હોય તો રોયા હતા, કેટલી વાર રોયા હતા, હવે આ કાન વિંધાવ્યા પછી શું પ્રોસેસ છે એ જરા કોમેન્ટ કરજો, એટલે આપણને શું ખબર પડી જાય કે ભાઈ હવે એને કંઈક તેલ લગાવવાનું તો એવું કીધું છે, પણ બીજું કંઈ આવતું હોય તો કહેજો, કારણ કે ઠંડી એટલી બધી પડતી નથી, એટલે શું છે કે ઠંડીની અંદર હોય ને તો જલ્દી કાન રૂજાઈ જાય, પણ હવે ઠંડી છે નહીં અને આધ્યાને આમાં કાનમાં બીજો તો કંઈ વાંધો ન આવે ને?
કાંઈ ન થાય એમાં હવે તેલ.
કાંઈ થાય નહીં, પણ એવું એક ઓલું કોપરેલ તેલ લગાવવાનું કીધું છે, એ લગાવી દેવાનું.
બરોબર છે. તો ઘરે જઈને હવે કોપરેલ તેલ લગાવીએ.
5 મિનિટ ઉભો રહે.
જો જો શું થયું?
કાંઈ નથી થયું, હાલો, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, હાલો.